ફોન નાખવાનું હોય છે મા બાઈને. હેલો ફ્રેન્ડ, જય માતાજી, ગુડ મોર્નિંગ. કેમ છો બધા, મજામાં? આજનો મારો ન્યૂ બ્લોગ છે, બરાબર? અને ઉઠી ગયા? ઉઠી ગયા?
હવ.
કેટલા વાગે?
સો વાગે.
એવું? અને અમારા જો આ ખેતર છે, બરાબર? જો આ નેહા ઊંઝા છે, બરોબર? અરુણે ઊંઝા છે, જેટલું બધું ઓઢીને ઊંઝા. જો આ જો વરસાદ બહુ આવે છે, કિચડ કિચડ થઈ જશે ને પૂછું કે જાગો જાગો. આ જો ચમચમ લઈને ગયો તો દૂધ લઈને ભોય નતો પડ્યો તો? હા,
હું ના પડો, હું એક પટ્ટી પર બાઈક આખો વાળો માણસ, ખબર છે?
એવું
હા,
એક ફરો સ્લીપ મારશે ને તો ભોય જાહો.
ના જો આખો વરસાદ બે મહિનાથી પેલા બાઈક આખું
આ જો અમારા જેટલી બધી કીચડ છેલી છે, જો નટો તો પાળી ઉપર લઈને જાય ને.
ત્યાં ધરમ લઈને જવાનું પાળી ઉપર.
આટલી બધી કીચ આટલી બધી કીચડમાં
એવો તેવો ડ્રાઈવર ચાલે જ ના જગ્યા ઉપર, એવો તેવો ડ્રાઈવર ચાલે જ નહીં. આ પનીરી છે એ સોણ ઉપાડીને જાય છે, બરાબર.
જો મોબાઈલ ને ચવા હવે કીચડમાં ફોન નાખવાનું હોય છે મા બાઈને. આવી રીતે હેડવાનું હોય ગારામાં નરવા. શું કરો? હે, લખો છો? લેસન કરો એવું? હે, ભણવા જવાનું એવું છે? રપા ખેતરમાં વાવ્યું તો તારના જ યાદ નહીં, બરોબર? વરસાદ પડ પડ કર્યો છે ખેતરમાં, જીગર દારૂ ઉજી કે નહીં ઉજી કોઈ ખબર નહીં. કેમ કે હું ગેરેજ જતો હું કોમે, એટલા માટે ક્ષેત્રમાં થોડો ઓછો આવું, બરોબર? કેમ કે ગેરેજ ગેરેજના કામે જવું પડે. આ છે ખેતર, બરોબર? કેમ કે વરસાદ ચાલુ ચાલુ હોય છે ને, એટલે જો હેડવાનું છે ને એ કીચડ બહુ થઈ ગઈ છે. હાલમાં તો મારો રસ્તો એટલો બગડી ગયો છે ને, બાઇક પણ નહીં હેડતું, બોલો. જો ચાણો ચાણો વરસાદ ચાલુ થઈ ગયો છે, એકદમ ચાણો ચાણો વરસાદ. વધારે વરસાદ આવતો ને તો અમુક સારું, આ તો થોડો થોડો વરસાદ આવે. ઝાર વાવી હતી, બરોબર? આ છે તુરિય, તુરિય વાયેલા છે તુરિય. ઝાર તો અમુક આસે આસે ઉજી છે, બરોબર?
ચાર તો આસી આસી ઉજી છે, બરોબર. તો વરસાદ આવ્યો ને વધારે પાણી ભરાઈ ગયું ને તો ચોક ચોક ડોકા દેખાય છે, એ નહીં દેખાય. આ છે ખેડૂતની જિંદગી, બરોબર. જો વાઈએ, વરસાદ વધારે આવે તો બાજ પડે, બબે ને ત્રણ વખત આવવું પડે અમુક ટાઈમે તો. અને ચેલી એન ટાઈમે વધારે વરસાદ આવે તો ઘણા બે ત્રણ વખત વાયેલું બળાઈ જાય. આજ આવી જતા સવાર સવારમાં ખેતરમાં જોવા માટે કે ચમચમ છે ચમચમ નહીં, પણ કોઈ લોબુ કોઈ છે ને. ઝાડ તો ઉજી, પણ વરસાદ ચાલુ ચાલુ રહેશે ને તો બળી જાય પાછું. જુઓ, પાણી ભરેલું જ છે. હાલમાં ડોકો એકદમ નોર્મલ આવે, જો વરસાદ કોઈ પર કરે તો પાછું બળી જાય. આવી જા ઘરે, બરોબર. જોઈએ અરુણને ઊંચા હશે. અરુણને બહુ ખોશીને કપ થઈ ગયું છે, બરોબર. નેહાને ખોશીનો બહુ પ્રોબ્લેમ, કેમ કે એને ફેફસાનું ઇન્ફેક્શન છે ને એટલા માટે, બરોબર. અને આવી જા ઘરે. આ મારા મોટા ભાઈનું ઘર છે, બરોબર. અને હજુ વચ્ચે બી કીચડ છે. મોટા ભાઈને તાબુ ભરેલું, બરોબર. અમારે તો ભાઈ સાદું કરશે. જો વરસાદ ચાલુ જ છે. અમાર નૌકાણ કઈ ના કરશે. Good morning Arun, good morning Arun. એ જો અરુણ અરુણ અત્યારમાં ઉઠી ગયો, બરોબર. અને અરુણ માટેની ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખો ગાઈસ. જય માતાજી. વાહન ઘસવાનું ચાલુ છે, બોલો. તે જતા કાચી
ઉકેલ ના કરે.
લેડો જલ્દી કપડા આલો. પેશન સાર નાખે છે, બરોબર. હુકી પેલો ગવાનું ભૂસું આવે ને એ અને ગાયને ખાવા. જો આ બુલબુલ, આ બુલબુલ છે અમારા ઘરમાં આવી જાય છે રોટલી ખાવા માટે.
બુલબુલ માં ઘરમાં આવી જાય. દાડી આવી રોટલો ખાવા માટે. હવે રગડા બ્રેકા બ્રેક લા લા.
બોલો, વરસાદના ટાઈમે રોટલી નોખવી પડે ને, બધાને નોખવી પડે, કાચબાને નોખવી પડે.
હમ લે લે
અને અમુક ચકલાઈ બિચારો વાટ જોઈ રહ્યો હોય, જેમ કે વરસાદ રહેતો ના હોય, બરોબર.
ગયા.
એટલે અમુક આજે રોટલી જૂની પડી હોય એને બધી રોટલી નોખવી પડે, નકર ઠરી ગયેલા હોય. જો.
લા લા.